નવા એક વિડીયોમાં, જ્યાં તમને આજ આપણે દેખાડશું કે પાણી કાઢી રહ્યા પછી આજ ત્રીજો ચોથો દિવસ છે, કેવી વરાપ થઈ છે એ તમને દેખાડવાનો પ્રયત્ન કરશું. અને જેને જેને ખટકો રાખીને પાણી કાઢ્યું છે એ ફાયવા છે. અને સતુ સંસાધન કહેવાનો મતલબ મોટરું, નાના મશીન, ફટકડી, જ્યાં લાઇટની સુવિધા, છતાંય પાણી કાઢવામાં ઓલા ગણે નાકું થયું છે, નીકળી જશે નીકળી જશે એવી આશાએ બેઠા, એમને નુકસાન થયું છે. હે, અમારી તો તમને ખબર જ છે કે ભાઈ બેઠા જ નથી હેઠા, મહેનત પૂરેપૂરી કરી જ નાખી, જેથી કરીને ભાઈ પાછળથી પસ્તાવાનો વારો ના આવે કે હાલું આપણી કને મોટર હતી, વાયર હતો, દુકાનોમાં આવા પેટ્રોલિયા મશીન હતા, તોય આપણે પાણી કાઢ્યું નહીં. ડાંગર 10 વીઘામાં કરી હતી પણ 3 વીઘામાં થઈ, એવો પ્રશ્ન ના ઊભો થાય એટલા માટે. જો વેળા ખટકો રાખીને પાણી કાઢી નાખ્યા, કેવું કોરું પડી ગયું જો. હે, ખટકો રાખીને કાઢવું પડે ભાઈ. જે પછી એમ થાય આપણને કે ભાઈ હાલો આજ નહીં કાલ કાઢશું, આજ નહીં કાલ કાઢશું, આજ નાકું કરી નાખવી, 2 દાડા પછી કોકની કને મોટર લઈ લઈશું. હાલો ને સતી મોટરે આપણે એવું કહેવી છે કે ભાઈ હતી જ તે આપણી કન મોટરું મશીન હતા, કાઢો. આડી પડી જાય છે એમનો તો કોઈ સવાલ જ નથી, એમને તો નુકસાન છે જ તે. ઊભી ડાંગર હતી એ છતાંય આપણે પાણી કાઢવાની આળા કરવી તો પછી નુકસાન થાય. આ બે ઘારે જ રોપામણ છે, આ રીતે અને આ રીતે. આમાં તમે આડી પડેલી નહીં પાડો. અને આમાં પેલા ગણે કહીએ પાણી ભર્યું છે, શું કામ કે ભાઈ નાકું કરીને જતા રહ્યા, નાકે છે નીકળશે નીકળશે પાણી નીકળશે, અહીંયા ભર્યું છે.
અને પછી થડ નબળું પડી જાય એ તમને દેખાડી દેવી, એટલે બહુ મગજ દોડાવવાની જરૂર ના પડે. આને કહેવાય થડ. આ બહુ પાણીમાં બુડ્યું રહે ને પછી જો આ ખરાબ થઈ જાય, જોઈ અહીંથી આ કેળું ભાંગી જાય, એટલે ડાંગર પછી આડી પડવાની ચાલુ થઈ જાય. એટલે આવું છે, જ્યાંમાં પાણી ભર્યું છે જો જોયું. અને આ પછી વરાપે નહીં હોય એકદમ. હા, આ હમણાં 20 દાડા વાટ જોઈશે તોય નહીં વરાપે. એનું કારણ છે ઉપરથી આડું પડી ગયું એટલે તડકો પડે તો એના ઉપર પડે, નીચે જમીન ઉપર તડકો જાય નહીં, સમજ્યા? કે પવનની અંદર ગરે નહીં, એટલા માટે આ મોટી નુકસાની થાય. એટલે બાજુમાં જ છે, હારો હારનું રોપામણ છે. આમાં તમે એક છોડવો ખંડિત નહીં ભાળો. શું કામ કે ભાઈ એમને મોટર મૂકીને પાણી કાઢી નાખ્યા. પાણી કાઢી નાખ્યા પછી ભલે એને આડું પડવું હોય તો પડે, પાણી કાઢી નાખ્યા પછી શું કામ આડી પડે? થડ કોરું પડી ગયું પછી આડી શું કામ પડે? આપણે અંદર જઈને જોઈ લેવી છે કોરું ધાકોડ. લ્યો, એટલે આટલો ફેર પડે. ખેતી કરવી એ મહત્વનું નથી, સમજ્યા? એને પછી આવી સિચ્યુએશનમાં કઈ રીતે બચાવવી, મોલને કઈ રીતે બચાવવો એ મહત્વનું છે. આમાં પછી કોઈ ગામના જોવા આવે તો ગાંડા ના ગાંડા. આવું છે ભાઈ. ને જો લાઇટની સુવિધા છે, મોટર એમની કને છે, મશીન છે, છતાંય આ ડાંગરમાં આટલું નુકસાન આડી પડી જાય. એટલે આવું છે. અને આજે આપણે એ જ જોવા આવ્યા કે ભાઈ પાણી કાઢી નાખ્યા પછી શું સિચ્યુએશન છે, વરાપ કેવી છે. લાવો કીધું હવે આ બાજુ હોળે હોળ વીઘા માટો મારી લેવી. અને બાજુમાં નરેશભાઈની ડાંગર છે, એ બધું એક હારે જ પાણી કાઢ્યું હતું, બધી આંટો મારી લઈ. આવું છે ભાઈ અમારે વિક્રમભાઈ એમનું કામકાજ. રોજ આવે ખરા, ખભે કોદાળું મેકીને આમ આંટો મારશે, આમ નજર કરશે, આમ નજર કરશે, જીગી મેકશે. આમાં થોડીક ધ્યાન દો ભાઈ, હજે પાણી છે જ્યાં હું તો કહું છું હજે આજે ઊભું છે ને એને બચાવવું હોય ને તો વાયર છે, મોટર છે, નાનું ફટકડું છે, આમાં જે પાણી છે ને એના નિકોળા કરી કરીને એક બાજુ કાઢો. કારણ કે ચાર ખાલા છે ને ચારેય ખાલાના એટલા ખૂણે તમારે ખાડો થાય તો ભાઈ કાઢવાનું કરો. જ્યાં ઊભી છે ને એ બચી જાય ને બધી આ રીતે જમીન દોષ થઈ જશે, સમજ્યા?
નાનજીભાઈ પરમાર, ડાંગર સારી છે ભલા, પણ મેં તમને વાત કરી એમ જો અમારે અમુક પછી ખેડૂ આળા મારે, આળા છે અમારી પાછળ જોવો છો ને, આ ડાંગર ઊભી છે. સૂર્ય દાદા આવે છે આમાં, એટલે મારી નજર મોબાઈલ સામે નહીં થાય. જો ઊભી છે આ ડાંગર, અને આ મારા બેકગ્રાઉન્ડમાં ડાંગર આ બતાવું. આ એક જ દિવસનું રોપણ છે. એમને પાણી કાઢવાનો ખટકો રાખ્યો, મોટરથી આડા અવળા ઝાબોલિયા કરીને તે કાઢી લીધું. આ ભાઈ એમને નાકા કર્યા ખાલી, ભગવાન ભરોસે એમ કે નીકળી જશે, નીકળી જશે. એટલે આ ભગવાન એમ ના દરોડો કરી જાય. એ તમારે એના માટે ગ્રાઉન્ડમાં ઉતરવું પડે, સમજ્યા? ગ્રાઉન્ડમાં ઉતરવાનું પછી કેવું મને ખબર હતી. મારા તો વિડીયો તમે જોતા જશો, જોયા હશે કે શું સિચ્યુએશન છે. આ ભાઈ પાણી કેદુડાનો કાઢે છે, હે? પછી આ ધીરે ધીરે આજે ઊભીને આડી પડવા માંડશે. એટલે વિક્રમભાઈ રાયપુરથી જોતા હોય તો હજી કહું છું, હજી સમય છે. જો સામે શેઢેથી માંડીને 4-5 રાપા એ પાણી ભર્યું છે. અને આ જે સિચ્યુએશન થઈ ને એ તમે કાઢ્યું નથી એટલે, અને બાજુવાળાને આડી ન પડીને તમારે આડી પડી જાય. તમારે ઓલા થોડોક કે સ્પેશિયલ ભગવાન એક ગોળો પવનનો મોકલે છે. લ્યો, એટલે પાણી છે જે જો, અને પેલી બાજુ પાણી છે. એટલે હું તો એમ કઉ છું કે હજી આટલી આ ઊભી છે ને તો મહેનત કરી લ્યો, જે ભલે બે દાળિયા કરવા પડે, પણ આ ધારમાં આમ નિકોળા કરીને વચલા છેડે મોટર મૂકીને આમ માર્ગ ગમે બાજુ કાઢવાનું કરો તો આટલી આ બચશે. ને તમને શું લાગે આમાં બચે? તો તમને હેઠે કેમેરો હરખો લઈ જતો નથી એટલે લ્યો, આમાં બચે ભાઈ? આમાં બચે ડાંગર એવું લાગે છે? હે, ના બચે. કારણ કે હવે દિવસે દિવસે જો આ રીતે પાણી ભર્યું છે ને એટલે આ થડે તે જો હવે અહીંથી આ બધું આ પોસું ઢમ થઈ જાય, પછી આ છોડવો આડો પડવાની કોશિશ કરે, બીજું કંઈ કરે નહીં. અને આપણે કને બધું સંસાધન છે, હમણાં ના હોય તો સમજ્યા જે કે આપણે ભાઈ 5 વીઘા જમીન છે અને એટલા હાટું છે આપણે મોટરનો ખર્ચો કરવાનો, વાયરનો ખર્ચો કરવો, નાનું મશીન લાવવું, બધું જ છે હામ ઠામ ને ધામ. ખાલી આમ શેડા ભેરવવાના, મોટરને સેક્શન ફિટ કરવાનું, બે દાડિયા નિકોળા કરવા બટકાડી દેવાના. 25 ભોથા ઉખાડે નિકોળીથી એ પાણી નીકળી જતું હોય તો ભાઈ 25 મણ ડાંગરનો બગાડ શું કામ કરવો છે હાથે કરીને?
આપણે જ્યારે પૂછ્યું તો એમ કે હા, મારે ઊભી છે, પાણી નીકળી ગયું છે, મારે ઊભી છે, પાણી નીકળી ગયું છે. એટલે પણ વાલા અંદર જઈને જોવો તો ખરા, આ પાણી નીકળી ગયું હોય તો આ પોઝિશન ના થાય, કારણ કે પાણી તો આ ભાઈને નીકળી ગયું છે, મહેશભાઈને અમારે. પણ એમને કાઢ્યું મોટર મેકીને. જો એક છોડવો ખંડિત નથી થયેલો, અડીખમ ઊભી છે એમને છે. અને આ આપણી પાછેતરું રોપણ, પાછેતરી ડાંગર, પાણી એકડા ઠઠ ખાલી. અમને આગેતર છે, આપણે પાછેતર છે. અહીંયા ધરું નાખ્યું હતું ને તો અહીંયા ખાડો હતો, સુકાઈ ગયો છે. શું કામ કે આપણે ભાઈ એની સિચ્યુએશન સમજી ગયા. બચાવો બચાવો કરતી હતી ડાંગરને, આપણે પગી ગયા. ચાલુ વરસાદમાં ચાલુ રાખ્યું જે, કારણ કે મેન પ્રશ્ન મારે શું ઊભો થાય ખબર? જો અમારા બંને સાહેબની મહેશભાઈની ડાંગર છે, સામેથી એમનું નાકું અહીં છે, એટલે એમની ડાંગરમાં ત્યાં માવઠાનું પાણી આપણા ખાનામાં જ આવ્યું. પછી આગળ બાબુલાલનું છે, એ પાણી આ બાજુ આવ્યું કે નીકળી જવા દો ભાઈ, આપણે એક બાજુ મોટર મૂકી છે એટલે વાંધો નહીં આવે, અને ખાલી થઈ ગયું. હવે જે ઘણો એ ઓરડીની પાછળ છે ને નિતાર ઝાબોલિયા ઝાબોલિયા એ એટલું રહ્યું છે, બાકી આ બધે રેડી. અને આજે ઈદ જોવા નીકળ્યા હતા આપણે કે પાણીની સિચ્યુએશન શું છે, કેવી વરાપ થઈ છે. લ્યો આ એની કોરી થઈ ગઈ છે, આપણી બાજુ કોરું થઈ ગયું છે. સરસ. તો વિડીયો સારો લાગે તો ડબલ ટેપ કરીને વાહ લાઈક બાઈક કરતા રહેજો મારા વાલા. જે અને કમર દર્દમાં કેડમાં સુધારો છે એટલે આપણે નીકળી ગયા છીએ કોદાળું મોબાઈલ હાથમાં લઈને લાંબી ફેરી મારવા. હોય આપણું 10 વીઘા જોવાનું, તો ફરવાનું હોય 60 વીઘા, કારણ કે એ બધા શેઢે થઈને જેવી તાણ આપણા 10 વીઘા પડી ગયું એવું થાય.
આડી નથી પડી હો ભાઈ, આપણે મહેશને એમને આડી નથી પડી, આપણે અડીખમ ઊભી જ છે એમના. અને વરાપ શું કહે છે એ જોઈ લેવી. ચાલો નીચે. કેમ છો? હું મજામાં છું, તમે કેમ છો? હવે તો વાલા ઘણો સુધારો આવી ગયો છે તબિયતમાં. એ આ આપણે ચાલુ વરસાદે તે પાણી કાઢ્યું ને એનું આ પ્રમાણ લ્યો, એટલું ભીસીને માર્યું ને તને પાણી પડે છે અંદર. લ્યો, એટલું હુકાણું, સમજ્યા ને? સમજ્યા વાલા? હા, ટમટમ વરસાદમાં તે હાલો મોટર ચાલુ કરવી, લાઇટ છે. હાલો હાલો, લ્યો, આ એનો ફાયદો. અને પરાળે તે ગંઠા બંઠા પડશે, સમજ્યા? એમાં તે ખર્ચા જોગું નીકળશે. મારી પાછળ અમારે મહેશ બને એમની ડાંગર જોઈ લો, ઊભી છે ને અડીખમ. શું કામ કે ભાઈ જોઈ લો, જ્યાં સુધી નાકેથી 2 દાડા નીકળી જતું હોય તો વધારે સારું, અને નાકેથી અઠવાડિયું 10 દાડા થાય નાકું કરે પાણી કાઢવામાં, તો પછી 2 દાડામાં મોટરથી નીકળી જાય. એ કરો એટલે વેળાહાર જમીન વાટે. ભાલના ઘઉં શું ભાવ છે ગૂગલ સારા? ભાલના ઘઉં શું ભાવ છે અત્યારે ગામમાં પૂછવું પડશે. તેથી નીકળી કરી ભાઈ નહીં ઊભી છે એમના કહી દીધું ભાઈ, તો તમને દેખાડી દઈએ. આપણે શું કામ કીધું ભાઈ આપણા પાણી કાઢી નાખજો, કારણ કે આ ભાઈને અહીં કને અવૈયું છે, ઠેઠ ગામના તળાઈથી નાખેલું છે. કેમ ગયું પાછું ટપુ ચક્કર થઈ ગયું? આગળ છે, આગળ છે. આટલી આડી પડી તો એમને જો પાણી બધું સબસબાઈ નાખ્યું, ખાલી કરી નાખ્યું. હવે એમાં નુકસાન ના થાય, કોરું પડી ગયું. આ ભાઈને અહીંયા હવૈયું છે, આ હવૈયાથી આપણે 2 રાશિ ટોટો જતો નથી. એટલે ભાઈને કીધું કાઢી લો ભાઈ, આપણે અમારી બાજુ પાણી, સમજ્યા? અમે મોટર મેકી જ છે, પણ થોડુંક દાઢમાં રાખજો કે અત્યારે તમારે 5-7 વીઘાની ડાંગર તમારી બચાવી છે, તમને પાણી આ બાજુ કાઢી લેવા દીધું. તો ઉનાળામાં કદાચ જરૂર પડે પાણીની ડાંગરમાં તો એકાલે ફૂંક આ બાજુ મરાવજો, ત્યાં કે વાંધો નહીં, હાલ નહીં, બધું જોયું જશે. એટલે આવું છે ભાઈ. હા, પાડોશી ક્યારે કામમાં આવે? હે, અત્યારે મારા ગામની વાત કરું ને, બિયારણ 496, તો આપણા ઘઉંના ભાવ છે 775 રૂપિયા. જે હા, અને તમને શુદ્ધ ગુજરાતીમાં જ તે સમજાય એવું કહી દઉં. આપણે ડાયરેક્ટ પીઠામાં આપ્યા હતા, સમજ્યા, 554 રૂપિયા. એ પછી એ ઘઉંને 3 દિવસ મહેનત કરીને કાંકરા, સળિયા, ઝીણો દાણો એવું બધું કાઢ્યા પછી ભરીને મૂક્યા છે, પાવડર ને એવું બધું નાખીને, સમજ્યા, ઘઉંમાં એક દાણો હળેલો નહીં. આ રીતે ચોખ્ખા કરીને મૂક્યા છે ઘઉં, અને એનો ભાવ છે 775 રૂપિયા. લ્યો, બીજાની વાત તો ક્યાં કરીને આપણે પૂછવું પડે. એટલે આમાં ભાઈ પાણી આમાં નીકળી જાય. પછી આ નવી નીક ખોદેલી છે, નીકળી કેટલી ખોદેલી છે, એક જોડા ઊંડી ખોદેલી છે, એટલે આ ફૂટનું જોડું થતું હોય છે. અને ગઈ સાલ તો નતા આવડ્યો, તારાપુરના બજારમાં પીઠામાં 3 તે રીતે ટુકડીના ભાવે વેચાતા એવું હતું. ખાલી નામ રહી ગયું છે ભાલના ઘઉં, સમજ્યા? બાકી વેપારીના હાથમાં પડે એટલે એ ઘઉં ભાલનો શું અને ગોલવાઈડનો શું, એક જ કાતરે મૂંડી કાઢે. એટલે ગઈ સાલના એક પાણીના ઘઉં હતા 3 તેર, મારા કાકા લઈને આવ્યા હતા નવા ગામ કર્ણા બાજુથી, એક પાણી પાયું હતું અને અમુક કોરાટના હતા. ભાવ કેટલો આવ્યો ખબર છે? 545 રૂપિયા. સમજ્યા? અને હારા ઘઉં તો, હારા ઘઉં તો ભાઈ કઈ એને દાણો દાણો બનાવવા બેહાય છે, આમાં ઓલો હીરોચમ બનાવે એમ કઈ બનાવવા બેહાય છે. જેવું વરા પડે એવા ઘઉં થાય, સમજ્યા? બધું હવામાન ઉપર ડિપેન્ડ કરે. એટલે ભાઈ આમાં તો ભૂડિયા ભૂડિયા હંતા એવો શેઠો છે, કેવું પડે બાકી.
કોદાળી મીકવી તો 1 2 3 કાતળી. આટલું ખડમસ મોટું છે હાથળામાં, નીકળી દેવી ધીમા ધીમા. ના ભાઈ, આપણે ડાંગર કરી છે. ઓલી થાંભલાની લાઈન આ ખીદડા સુધી અને ખીદડાથી પેલી બાજુ 10 વીઘાનો ભાગ છે. પાણી કાઢવાનો એવો ખટકો રાખ્યો છે, ભલે કેળનો દાંડો રહી ગયો, એ તો 2 દાડામાં હવે આરામ થઈ ગયો. પણ આમ જો ખેતરમાં આમ ધોળ કાઢે એવું કરી નાખ્યું, સમજ્યા? જો આપણા ખેતરમાં ધાયલા જેવી છે. જો હજી જેવી તમને આગળ તમને એવું લાગતું હોય કે ભાઈ ગપાટા ના મારતો ને, આટલું પાણી કાઢવાની આપણે, પણ નાળો બહુ થઈ ગયો. હા, ના આ એક ભોથું તો ભૂંડિયાએ આડું પડેલું હો, ભૂંડિયાએ આડું પડેલું છે. કેમ પણ હે કોરું કર્યો, છૂટકો કર્યો, ભલે કેળનો દાંડો રહી ગયો, પણ જો આ ખડાઈ તે સુકાઈ ગયું છે. જોઈ, આ રાખડિયું છે, રાખડિયું સુકાઈ ગયું છે. એક આલું ભોથું ઊંચું કર્યું, છેવો ગારો છે, નહીં નીકળે ભોથું ભાઈ. મારવી થાય એટલો ખૂંતાય પગ જોરથી મારવી તાણે થઈ જાય બરાબર. હાલો ભાઈ, એ ભાઈ આપણી મહેનત રંગ લાવી. હવે મોઢા ઉપર આમ કઈક ખુશી આવે હે. હા, અને પાણી એડું નતું હો ભાઈ એટલું બધું. તમને મૂળે દેખાડી દેવી. જો તમને એમ થાય કે પાછું આ ભાઈની ગંઠા કાળા પડી ગયા લાગે છે. જો ભાઈ થડ સુધી ડાંગર જોઈ લઈ ગયો. આટલી તો ખાલી આ માવઠાનું પાણી આવ્યું ને એના હિસાબે એટલી આ પીળી પડી, કાળી પડ્યા થળિયા. બાકી થડ જો હે હવા પરાળી ખાય તંતર હો. હા, માલ.